મોરબી મહાપાલિકાની ટીમ દ્વારા આજે મોરબીના નેહરુ ગેટ ચોક તથા લોહાણાપરા વિસ્તારમાં જે લારી ગલ્લા પાથરણાના દબાણો હતા તેને હટાવવા માટેની કાર્યવાહી કરવામાં આવી હતી. મોરબીમાં જુદા જુદા વિસ્તારોની અંદર જે રોડ રસ્તા ઉપરના દબાણો છે તેને દૂર કરવા માટેની કાર્યવાહી કરવામાં આવતી હોય છે સમયાંતરે. તેવી જ રીતે આજે સાંજના સમયે મોરબી મહાપાલિકાના ડેપ્યુટી કમિશનર સંજય સોની સહિતનો કાફલો મોરબીના નેહરુ ગેટ ચોકમાં પહોંચ્યો હતો અને ત્યાં રોડ રસ્તા ઉપર લારી ગલ્લા પાથરણાના જે દબાણો હતા તેને દૂર કરવા માટેની કાર્યવાહી હાથ ધરી હતી અને ગણતરીની મિનિટોમાં લગભગ સાઠથી સિત્તેર જેટલા દબાણો છે તેને દૂર કરવામાં આવ્યા હતા. આટલું જ નહીં, પરંતુ જે રોડ રસ્તા ઉપર વેપારીઓ દ્વારા પથારા કરવામાં આવ્યા હતા તેના માટે થઈને વીસ હજારથી વધુનો દંડ પણ જુદા જુદા વેપારીઓ પાસેથી વસૂલ કરવામાં આવ્યો હતો.
કોર્પોરેશન બન્યા બાદ નગર દરવાજા આગળના જે વર્ષો જૂના દબાણો હતા તે હટાવવામાં આવેલા હતા અને એ જગ્યાએ એક્સક્લુ એક્સક્લુઝિવલી પાર્કિંગ માટે વપરાય તે પ્રમાણે વ્યવસ્થા કરવામાં આવેલી હતી. છેલ્લા પંદરેક દિવસથી આ જગ્યા પર લારીવાળા દ્વારા દબાણ કરવામાં આવતું હતું, તો તે હટાવવામાં આવેલા છે. સાથે સાથે આ લુહાણાપરા બજારનો જે મુખ્ય રસ્તો છે એના પણ એના પર પણ ઘણા બધા વેન્ડર્સ દ્વારા દબાણ કરવામાં આવે છે, જેના કારણે જે ગ્રાહકો આવે છે એ લોકોને ચાલવામાં તકલીફ પડે છે. અહીંયાથી જે વાહનો જાય છે એ લોકોને પણ વાહન ચલાવવામાં તકલીફ પડે છે. તો કોર્પોરેશન દ્વારા આજે ડ્રાઈવ કરવામાં આવી રહી છે અને આ જે રસ્તા પરના દબાણો છે એ તમામ દૂર કરવામાં આવી રહ્યા છે. કોર્પોરેશન દ્વારા સતત એક અઠવાડિયા સુધી આ ડ્રાઈવ ચલાવવામાં આવશે, જેથી કરીને અહીંયાનું જે દબાણ છે એ સદંતર દૂર થાય. સાથે સાથે અહીંયા થોડીક પ્લાસ્ટિકનો વધારે વપરાશ હોય તેવું પણ માલુમ પડેલું છે, તો એવા પ્લાસ્ટિક જપ્ત કરી અને પ્રતિબંધિત પ્લાસ્ટિક રાખનારને પણ અમે દંડ કરેલો છે અને આજ રોજ આ કાર્યવાહી દરમિયાન પચીસ હજારથી વધારેની રકમની પેનલ્ટી પણ કરેલી છે.